રાજકોટ અગ્નિકાંડ મુદ્દે પ્રભારી મંત્રી રાઘવજી પટેલે પ્રતિક્રિયા આપી છે. અગ્નિકાંડમાં રાજકોટ અગ્નિકાંડમાં કડક પગલાં લેવામાં આવશે તેવો દાવો કર્યો છે. આરોપીઓને કોઈ પણ ભોગે છોડવામાં નહીં આવે તેવી સાંત્વના આપી. રાઘવજી પટેલે કહ્યું કે સીએમ તથા ગૃહમંત્રીએ ઘટના સ્થળની મુલાકાત લીધી છે. પ્રભારી મંત્રી તરીકે હું પણ ગુરુવારે રાજકોટ જઈ બેઠક બોલાવીને કાર્યવાહી અંગેની જાણકારી લઈશ.
રાજકોટની ઘટના કરુણ દુર્ઘટના છે. આમાં જે જવાબદારો આવશે એને કોઈને છોડવામાં નહીં આવે, એની સામે કડક કાર્યવાહી થશે. અમારા સન્માનીય મુખ્યમંત્રીશ્રીએ પણ મુલાકાત લીધી છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ પણ બનાવના સ્થળની મુલાકાત લઈ આખી પરિસ્થિતિનું સમીક્ષા કરી છે. હું પણ લગભગ ગુરુવારે જવાનો પ્રભારી મંત્રી તરીકે જઈશ અને સમીક્ષા કરીશ. આ આપણા સૌ માટે દુઃખદ બનાવ છે અને એમાં ગંભીરતાપૂર્વક સરકાર કાર્યવાહી કરી રહી છે.